Welcome to Success Guru. Dhoran 10, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ 9, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. આ પ્રશ્ન માર્ચ 2022માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો હવે જવાબ જોઈએ. આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે સ્મોલ આઈ બરાબર સ્મોલ આર. સ્મોલ આઈ એટલે આપાત કોણ અને સ્મોલ આર એટલે પરાવર્તન કોણ. હવે આગળ વધીએ. આપાત કિરણ અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. પ્રકાશના પરાવર્તનના નિયમો ગોલીય સપાટી સહિત બધા પ્રકારની પરિવર્તક સપાટીને લાગુ પડે છે. આ નિયમો નિયમિત તેમજ અનિયમિત પરાવર્તન બંનેને લાગુ પડે છે. પ્રકાશનું કિરણ અરીસા પર લંબ રૂપે આપાત થતું હોય ત્યારે તે જ માર્ગે પાછું પરિવર્તિત થાય છે, એટલે કે સ્મોલ આઈ બરાબર સ્મોલ આર બરાબર 0. ચાંદી પ્રકાશનું ઉત્તમ પરાવર્તન ગણાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.